મારું નામ સુમિત્રાબેન શંકરભાઈ પટેલ છે. ગામ Bilpudi, રહેવાનું ફળિયું સાતમોવડા, અને હું એક વિધવા છું. મારા ઘરવાળા એક્સપાયર થઈ ગયેલા છે તો આઠ દસ વર્ષ થઈ ગયા છે. તો હું ઘર માટે, મારા નાના નાના બે છોકરા છે, તો હું તો મજૂરી કરીને ને રહું છું ને છોકરાઓને ખવડાવવાનું તો આખો દિવસ મજૂરી કરવા જાઉં ત્યારે તે છોકરાને લાવીને ખવડાવવાનું હોય. તો મને એ ઘર કેવી રીતે બનાવું? ઘર બનાવવાનું બી ખાવાનો ખેલ નથી. ક્યારેક એ મારું ઘર એવી પરિસ્થિતિમાં હતું કે એકદમ ભાંગી જવાનું હતું, તો ગામ બધાને, હર કોઈને, સરપંચને, તલાટીને બધાને ખબર હતી, છતાં બી મારું ઘર કોઈએ પાસ નથી કરી આપ્યું. તો મારા વહીવટદાર સાહેબને.
Bilpudi ગામના એક વિધવા બેને લગાવ્યા Bilpudi ગ્રામપંચાયત અને Dharampur ના પ્રશાસન પર ગંભીર આરોપ. ગરીબ પરિસ્થિતિ અને કાચું ઘર હોવાથી અનેકવાર ઘરનું ફોર્મ ભરવા છતાં તંત્ર દ્વારા Awas Yojana હેઠળ ઘર પાસ કરવામાં ન આવતા સુમિત્રાબેન પટેલ વહીવટદાર, તલાટી, સરપંચ અને તાલુકાના અધિકારીઓ ખિલાફ રોષે ભરાયા હતા. તેમણે જણાવ્યું કે પાકા મકાનવાળાના ઘર મંજૂર થઈ જાય છે, પરંતુ જેને જરૂર છે અને કાચા છે એમના મંજૂર કેમ થતા નથી? સુમિત્રાબેને Dharampur ના પ્રશાસનની ભ્રષ્ટાચાર ભરી કામગીરી સામે પ્રશ્નો ઊભા કર્યા હતા.
મારું નામ સુમિત્રાબેન શંકરભાઈ પટેલ, રહેવાનું ગામ Bilpudi ને સાતમોડા ફળિયું છે. મારા ઘર આવું છે અને હું કેટલી વાર આઠ દસ વર્ષથી કહું છું, ગામના સરપંચને કીધું, તલાટીને કીધું કે મારા ઘરની પરિસ્થિતિ આવી છે, તો કેટલી વાર કીધું, કાગળિયા પણ કર્યા, પણ હજુ સુધી મારું ઘર પાસ કર્યું નથી. મોટા ઘરવાળાને ઘર પાસ કર્યું પણ મારું તેટલું થયું નથી. તો શું એમાં અડચણ આવે છે કે મારું ઘર પાસ થતું નથી? ગામના સભ્ય બી એવા જવાબદારી હોય કે ગામમાં પરિસ્થિતિ કોની નબળી છે તે, પણ ગામના સભ્ય બી એવા જ હોય છે, સરપંચ બી એવા જ હોય છે અને તલાટી પણ એવા જ હોય છે. દરેક વખત હું જ્યારે જ્યારે જાહેરાત આવે છે ત્યારે ત્યારે હું ઘર માટે કાગળિયા કરીને રહું છું, પણ મારે મારું ઘર પાસ થતું નથી. તો મને મને બી આશા છે કે તલાટી, વહીવટદાર, કર્મચારીઓને મારી વિનંતી છે કે મારું બી ઘર પાસ કરી આપો એવી. એ મોટા ઘરવાળાને બી ઘર પાસ કરી આપતા છે, પણ મારી બી એવી નમ્ર અરજ છે તમને ટીડીઓ સાહેબને કે મારું બી એક ઘર હોય બનાવે, એક ગાળાનું બનતું હોય કે સારું ઘર હોય તો મારા છોકરાને બી સારી રીતે રહેવાની સુવિધા મળે અને હું પણ સારી રીતે રહી શકું.